ભરૂચના પાંચબત્તી ઢાળથી લઈને બાયપાસ તેમજ મોહમ્મદપુરાથી બંબાખાના સુધી નવો રસ્તો બનાવવા માટે સામાન્ય સભામાં થયેલી દરખાસ્તને શાસક પક્ષે સર્વાનુમતે મંજૂર કરી હતી તેની ગ્રાન્ટની મંજૂરી માટેની તમામ પ્રક્રિયા વહેલી પૂર્ણ કરી આ રસ્તાની નવીનીકરણની કામગીરી કરવામાં આવે ભરૂચ શહેરના ફાટા તળાવથી લઈને ફુરજા સુધીના રસ્તા કે જે આરસીસી મંજૂર થયેલો છે તે અધૂરો છે તે રસ્તાને તાત્કાલિક ધોરણે બનાવવામાં આવે તેવી માંગણી છે

ભરૂચ શહેરના જે મુખ્ય રસ્તાઓ નવીનીકરણ કરવાનું છે અને રિપેરિંગ કરવાનું છે એ બાબતે સીઓ સાહેબ સાથે કરેલી છે રજૂઆત કરી છે જે મુખ્ય માંગ હતી બે પાંચ બચતીપુરા બાયપાસ સુધીનું જે કામ નવીનીકરણ કરવાનું છે તેનું કાકીદે કરવામાં આવે ને સાથે સાથે બંબાખાના સુધીનું હવે જે મંજૂરીમાં કામ ગયું છે તેમાં હજુ જે મહિનો દોઢ મહિનો લાગે એવી પરિસ્થિતિ છે તો અમારી માંગ જે દિવાળી પહેલા હતી કે ભાઈ કપચી રેતી ની સ્ટ્રાઈક હતી ને કામ રિપેરિંગ ના થઈ શક્યું અને ત્યાં પછી દિવાળી વેકેશન આવી ગયું તો જે મુખ્ય માર્ગ રિપેરિંગ નો બાકી છે તે ઓગણીસ વીસ તારીખે એમનો વાયદો હતો દિવાળી પછીનો તો આજની અમારી જે ડિમાન્ડ એવી છે કે તાકી દે પહેલા પહેલા રિપેરિંગ કરી દે તે જે પ્રજાને પરેશાની થાય તે દૂર થાય પછી જે નવા મુનીકરણ કરવાનું છે એની તાકીદે મંજૂરી લાવી ને તાત્કાલિક એક કામ ચાલુ કરાવ્યું વાઇડિંગ સાથે બંબાખાના સુધી મમતપુરા ચોકડી સુધીના કામ માટે એ સિવાય મારુતિનગરનો નગર નો રસ્તાથી આઈસીસી નો રસ્તો છે ચાર રસ્તા થી લઈને ફાટા તલાવ નગી ના મસ્જિદ રસ્તો છે નંદેવાર બ્રિજ ની બાજુ જે રસ્તો છે તે તમામ રસ્તાનો અમારે વિસ્તૃત ચર્ચા થઈ છે સીઓ સાહેબ અમને ખાતરી આપી છે કે તાકીદ એ કામ અમે કરાવીશું પચ્છી વિસ્તાર એક મહત્વનું કામ જમ્મુસર ચોકી થી પીએચ યુનિવર્સિટી સુધી નું કામ જે ઘણા કારણ થી ચડેલું હતું નવા કોન્ટ્રાક્ટર સાથે ડિસ્કસ થઈ તે બાબતની અમારા રજૂઆત થઈ છે એ કોન્ટ્રાક્ટરને હમણાં બોલાવીને સી ઓ સાહેબ સાથે અમને એની બાબતે પણ ફરીથી મિટિંગ કરવાના છે તો ભરૂચ શહેરની પ્રજાને ટૂંક સમયમાં રસ્તા રિપેરિંગ થઈ જાય અને નવી વિકરણ થઈને લોકો ટ્રાફિકમાંથી દરમાંથી મુક્તિ થાય એ બાબતની સી ઓ સાહબ સાથે વિગતવાર ચર્ચા થઈ છે આશા રાખીએ છીએ કે તાકીદે કામ પૂરો આ જરૂર નગર પાલિકાના શ્રીઓ એ પાંચ થી મોહમ્મદપુરા સુધીના રોડ ઉપર પડેલા ખાડા તેમજ અન્ય રોડ ઉપર પડેલા ખાડા માટે પેચવર્કની જરૂઆત કરેલ છે નગરપાલિકાએ તમામ પેંચવર્કનું આયોજન કરેલ છે અ નગરપાલિકાએ કોન્ટ્રાક્ટ પણ આપવામાં આવેલ છે પરંતુ દિવાળીના કારણે પ્લાન્ટો બંધ હોવાથી થોડું એમાં લેટ થયેલ છે અને તાત્કાલિક ધોરણે હવે એમાં કામ ચાલુ થવાનું છે